તારીખ 13 ફેબ્રુઆરી 2024 મંગળવારે બપોરના સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંયુક્ત આરબ અમીરાત UAE ની 2 દિવસની મુલાકાત માટે પહોંચ્યા હતા. ત્યાં તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું, જ્યાં UAEના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન જાયદ અલ નાહ્યાએ મોદી સાહેબને ગળે લગાવીને સ્વાગત કર્યું હતું. ઉલ્લેખનીય છે કે મધ્ય પૂર્વમાં પરંપરાગત હિન્દુ સ્થાપત્ય શૈલીમાં પથ્થરથી બનેલું આ પ્રથમ મંદિર બનવા જઈ રહ્યું છે, જેનું નિર્માણ BAPS સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. 14મી ફેબ્રુઆરીના રોજ આ BAPS Hindu મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે 2015 પછી PM મોદીની UAEની આ સાતમી મુલાકાત છે. છેલ્લા 8 મહિનામાં તેમની UAEની આ ત્રીજી મુલાકાત છે. PM મોદીની સ્વાગત મીટિંગ અથવા તો PM Modi અને UAE રાષ્ટ્રપતિ મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાન સાથે આ પ્રવાસની પ્રથમ મીટિંગ હતી, જેમાં PM મોદીએ UAE સરકારનો વિવિધ કાર્ય વિશે આભાર માન્યો હતો, જેમાં અબુ ધાબી BAPS Hindu મંદિરના નિર્માણ અને સહયોગ અર્થે UAE સરકારનો આભાર વ્યક્ત કરતા કીધું હતું કે
आपकी भारत के प्रति जो लगाव है और आपकी UAE के उज्जवल भविष्य के लिए जो विजन है, उसका एक उदाहरण मैं देख रहा हूं यहाँ BAPS का मंदिर बनना। आपके सहयोग के बिना ये संभव ही नहीं था। और मेरी पहली मुलाकात थी, मैंने सिंपली आपको रिक्वेस्ट की कि जरा आप देख लीजिए, और पलक झपकते ही आपने उसका निर्णय करके मुझे बता दिया कि आप बस जगह पर ऐसे उंगली रख दीजिए, आपको जगह मिल जाएगी। शायद इतना विश्वास, इतना प्यार अपने आप में एक बहुत ही अनोखे संबंधों की ये शक्ति को दर्शाता है।
આ મંદિર ક્યાં આવેલું છે? આ મંદિર અબુ ધાબીમાં અલ વકબા નામની જગ્યા પર 20,000 ચોરસ મીટરની જમીન પર બનાવવામાં આવ્યું છે. હાઈવેને અડીને આવેલ અલ વકબા અબુ ધાબીથી લગભગ 30 મિનિટના અંતરે છે. તમને જણાવી દઈએ કે ભારતીય દૂતાવાસના ડેટા અનુસાર માંગ લગભગ 26 લાખ ભારતીયો રહે છે, જે ત્યાંની વસ્તીના લગભગ 30% છે. મંદિરમાં કોતરણી દ્વારા અધિકૃત પ્રાચીન કલા અને સ્થાપત્યને પુનર્જીવિત કરવામાં આવ્યું છે. મંદિર પ્રબંધનના પ્રવક્તા અશોક કોટેચાએ જણાવ્યું હતું કે માસ્ટર પ્લાનની ડિઝાઇન 2020ની શરૂઆતમાં પૂર્ણ થઈ ગઈ હતી. સમુદાયના સમર્થન અને ભારત અને ના નેતૃત્વથી ઐતિહાસિક મંદિરનું કામ આગળ વધી રહ્યું છે. આ મંદિરની સંપૂર્ણ માહિતી અને અન્ય સમાચાર વિડીયો અમે અમારી ચેનલમાં મૂકેલા છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.